હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? ફટાફટ સેશનને શેર કરી દો, લાઈક કરી દો, નવા વિદ્યાર્થી છે સબસ્ક્રાઈબ કરી લો. ચલો ફટાફટ. વોઇસ આવે છે? સ્ક્રીન દેખાય છે? વોઇસ આવે છે મારો? સ્ક્રીન દેખાય છે તમને લોકોને? ફટાફટ શેર કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો, વિડીયોને લાઈક કરી દો. ઓકે, લાસ્ટ લેક્ચરમાં આપણે જ્યાં સુધી બાયોલોજીનું જોયું હતું ત્યાંથી આગળ આપણે બાકી છે. આપણે પુરુષની સહાયક ગ્રંથિઓ જોઈ લીધી હતી. ઓકે, ત્યાંથી આગળનું જે છે એ જોવાનું બાકી છે આપણે. ઓકે, તો ત્યાંથી જ આપણે શરૂઆત કરશું. ફટાફટ જે છે એ શેર કરી દો વિડીયોને, વિડીયોને શેર કરી દો તમારા મિત્રો સાથે. ચલો, આપણે વાત કરવાની છે વીર્ય, કે જેને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે છે? સિમેન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? સિમેન. હવે આ જે વીર્ય છે કોનું કોનું બનેલું હોય છે? તો કે એ શુક્રકોષ અને જે શુક્રાશયમાંથી જે પ્રવાહી નીકળે છે એ બંનેનું મળીને બને છે. ઓકે, એટલે કે જે શુક્રકોષો બને છે શુક્ર ઉત્પાદક નલિકાની અંદર, એ શુક્રકોષોની સાથે કોણ જોડાય છે? તો કે શુક્રાશયનું પ્રવાહી. કોનું મિશ્રણ છે? શુક્રાશયના પ્રવાહીનું મિશ્રણ છે. ઓકે, આ બંનેનું મિશ્ર મિશ્રણથી બને છે. એની પીએચ કેટલી હોય છે? તો લગભગ ન્યુટ્રલ એની પીએચ હોય છે, જેની અંદર સ્પર્મ કાઉન્ટ વીસથી એકસો વીસ મિલિયન, વીસથી એકસો વીસ મિલિયન પર એમએલ હોય છે. મિલિયનની વાત કરી છે, મિલિયનની અંદર હોય છે એક એમએલની અંદર.
ઓકે, માનવ પુરુષ છે એ સમાગમ દરમિયાન લગભગ બસોથી ત્રણસો મિલિયન શુક્રકોષોનું સ્ખલન કરે છે, જેમાંથી એક જ શુક્રકોષ છે એ જઈને કોની સાથે જોડાય છે? અંડકોષ સાથે જોડાય છે. ઓકે, સામાન્ય પ્રજનન ક્ષમતા માટે ઓછામાં ઓછા જે સાસઠ ટકા છે શુક્રકોષોનો આકાર અને કદ છે એ સામાન્ય હોવા જોઈએ. સાઠ ટકા શુક્રકોષો છે એ સારા તંદુરસ્ત હોવા જોઈએ. ઓકે, આ સાઠ ટકામાંથી આ સાઠ ટકામાંથી ઓછામાં ઓછા ચાલીસ ટકા કેવા હોવા જોઈએ? ખૂબ જ ગતિશીલતા ધરાવતા હોવા જોઈએ. ઓકે, હવે ત્રણ અહીંયા ત્રણ તમને કેસ આપ્યા છે. એઝોસ્પર્મિયા છે, એસ્થેનોસ્પર્મિયા છે, ટેરાટોસ્પર્મિયા છે. એઝોસ્પર્મિયા એટલે કે શું? તો કે એઝોસ્પર્મિયાની અંદર શુક્રકોષોની શું હોય છે? ગેરહાજરી હોય છે. શું હોય છે? શુક્રકોષોની ગેરહાજરી હોય છે. ઓકે, ત્યાર પછી એસ્થેનોસ્પર્મિયા, એની અંદર શું છે? તો કે એની અંદર જે શુક્રકોષો છે એની ગતિશીલતામાં ઘટાડો થાય છે, એની ઝડપ છે એ ઘટે છે. અને ટેરાટોસ્પર્મિયામાં જેમાં શુક્રકોષો છે એની બાહ્ય રચનાઓ અનિશ્ચિત પ્રકારની થઈ જાય છે. કેવી થઈ જાય છે? અનિશ્ચિત, એનો કોઈ ચોક્કસ છે આકાર રહેતો નથી. ઓકે, ડન, ક્લિયર થાય છે એટલી વસ્તુ? ચલો, હવે આ જે સિમેન છે, જે વીર્ય છે, એની અંદર શુક્રાશય પ્રવાહી અને પ્રોસ્ટેટ રસ, શું છે? પ્રોસ્ટેટ રસ છે, એના જોડાણથી આ બંને જોડાય અને એના જોડાણથી ગંઠાઈ જાય છે. ઓકે, એટલે જેલી લાઇક સ્ટ્રક્ચર બને છે. પરંતુ થોડા મિનિટ પછી આ ગંઠનકારકોનું વિઘટન થવાથી વીર્ય છે કેવું થઈ જાય છે? પ્રવાહી થઈ જાય છે અને શુક્રકોષો વધુ ગતિશીલ બને છે. ઓકે, ત્યારબાદ છે શિશ્ન. શિશ્ન શું છે? તો કે નરનું જે નર છે એનું બાહ્ય જનનાંગ છે. શું છે? બાહ્ય જનનાંગ, એટલે કે શરીરની બહાર આવેલું, શરીરની બહાર આવેલું છે. તે વિશિષ્ટ પેશીઓનું બનેલું છે જે તેને ઉત્થાન અને વીર્યદાન માટે અનુકૂળતા પૂરી પાડે છે. એમાં વિશિષ્ટ પ્રકારની પેશી આવેલી હોય છે જે ઉત્થાન અને વીર્યદાન માટે, એટલે કે ઇન્ટરકોર્સ દરમિયાન જે શુક્રકોષ અને માદા શુક્રકોષ અને અંડકોષ છે એ બંને જોડાવા જોઈએ, એના માટે શું થાય છે? વીર્યદાન થાય છે. ઓકે, તો વીર્યદાન માટે કોણ જવાબદાર છે? તો કે આ પેશીઓ છે એ જવાબદાર છે. ત્રણ આયામ નળાકાર ઉત્થાન પેશીઓનો સમૂહ ધરાવે છે. કેટલી હોય છે? ત્રણ નળાકાર પેશી હોય છે. એક પૃષ્ઠભાગ પર જમણા અને ડાબા કોર્પોરા કેવર્નોસા ઉપર, મધ્યસ્થ અને વક્ષ ભાગ ઉપર કોર્પસ સ્પોન્જિયોસમ. આ સ્પેસીના પેશીના નામ છે, ઓકે, જે એની અંદર આવેલા હોય છે. કોર્પસ કેવરનોસા અને કોર્પસ સ્પોન્જિયોસમ. શિશ્નના છેડાનો ફૂલેલો ભાગ શિશ્નાગ્રહ કહેવાય છે. એટલે આગળનો જે ભાગ હોય એને શું કહેવામાં આવે છે? શિશ્નાગ્રહ કહેવાય છે, જે એક ત્વચા દ્વારા આવરિત હોય છે, જેને અગ્ર ત્વચા કહેવામાં આવે છે. આ જે શિશ્નાગ્રહ ઉપર જે ત્વચા આવેલી હોય છે એને શું કહેવાય? અગ્ર ત્વચા કહેવાય છે. અગ્ર ત્વચાની નીચે સ્નિગ્ધ ગ્રંથિઓ શું આવેલી હોય છે? સ્નિગ્ધ ગ્રંથિઓ આવેલી હોય છે, જે સ્મેગ્મા કોનો સ્ત્રાવ કરે છે? સ્મેગ્માનો સ્ત્રાવ કરે છે. સ્મેગ્મા છે એ તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, અગ્ર ત્વચાનો ભાગ શસ્ત્રક્રિયા ક્રિયા દ્વારા દૂર કરવામાં આવે જેને સુન્નત કહે છે. ઓકે, ઘણી વખતે આ જે અગ્રભાગ છે શું કરવામાં આવે છે? દૂર કરવામાં આવે છે અને શું કહેવામાં આવે છે? સુન્નત કહેવામાં આવે છે. મૂત્રમાર્ગ મૂત્રાશયમાંથી ઉદ્ભવે છે. ચલો, હવે જે મૂત્રમાર્ગ છે, જે મૂત્ર નલિકા છે, ક્યાંથી ઉદ્ભવે છે? મૂત્રાશય, એટલે કે જ્યાં મૂત્રનો સંગ્રહ થાય છે ત્યાંથી ઉદ્ભવે છે અને ક્યાં સુધી આવેલું હોય છે? શિશ્નના આગળના ભાગ સુધી લંબાયેલું હોય છે. ક્યાં સુધી લંબાયેલું હોય છે? શિશ્નના આગળના ભાગ સુધી, અગ્રભાગ સુધી લંબાયેલું હોય છે. તે કોર્પસ સ્પોન્જિઓસમમાંથી પસાર થાય છે. ક્યાંથી પસાર થાય છે? કોર્પસ સ્પોન્જિઓસમમાંથી પસાર થાય છે. મૂત્ર અને વીર્ય શિશ્નના એક જ માર્ગ દ્વારા શરીરની બહાર નિકાલ પામે છે. મૂત્રમાર્ગ અને વીર્ય માર્ગ બંને કેવા છે? એક જ હોય છે. આની અંદર આ બંને માર્ગ કેવા છે? તો કે બંને માર્ગ સમાન છે, એક જ જોવા મળે છે. ઓકે, શિશ્નનું ઉત્થાન વાહિકાઓની પ્રક્રિયા છે જે પરાનુકંપી ચેતાતંત્ર દ્વારા નિયંત્રિત થાય છે. હવે જે આ ઉત્થાન છે કોના દ્વારા નિયંત્રિત થાય છે? પરાનુકંપી પીએનએસ દ્વારા. કોના દ્વારા? પીએનએસ નર્વસ સિસ્ટમ દ્વારા એ નિયંત્રણ થાય છે. શિશ્નની ધમનીઓના વિસ્તરણના કારણે શિશ્ન વિસ્તૃત અને સખત બને છે. ધમનીઓનું વિસ્તરણ મીન્સ સોરી વિસ્તરણ થાય એટલે એની જે સાઇઝ છે એ સાઇઝની અંદર વધારો થાય, જેના કારણે બ્લડ ફ્લો વધે છે. ઓકે, ચલો, શુક્રકોષનો વહન પથ આ મોસ્ટ આઈએમપી છે તમારા માટે. અહીંયાથી પ્રશ્ન જોવા મળી શકે છે તમને. કેવું છે? તો કે મોસ્ટ આઈએમપી છે. ઓકે, શુક્ર ઉત્પાદક નલિકા સીધી નલિકામાં ત્યાંથી કેમાં જાય છે? વૃષણ ઝાડમાં જાય છે. ત્યાંથી શુક્રવાહિકા, ત્યાંથી ક્યાં? અધિવૃષણ નલિકા, ત્યાંથી શુક્રવાહિની, શુક્રવાહિનીમાંથી તુંબિકા, તુંબિકામાંથી સ્ખલન નલિકા, ત્યાંથી મૂત્રમાર્ગ અને ત્યાંથી બહાર નીકળી જાય છે. તો આ જે શુક્રકોષ છે, શુક્રકોષનું જે જનન થાય છે એના માટેનો આખો માર્ગ છે. કોનો માર્ગ છે? શુક્રકોષ જનનનો માર્ગ છે. ચલો.
જો આ મૂત્રમાર્ગ છે, ફોરસ્કિન એટલે આગળની સ્કિન, એની નીચે શું આવેલી હોય છે? ગ્રંથિઓ આવેલી હોય છે અહીંયા ભાગે. શિશ્ન મૂત્રમાર્ગ, આ આખો શું છે? મૂત્રમાર્ગ છે ઉપરનો. ઓકે, એની અંદર જે પેશીઓ આવેલી છે એ છે કોર્પસ સ્પોન્જિયોસમ. આ કઈ છે? કોર્પસ સ્પોન્જિયોસમ. અને આ છે એની ઉપર જે આવેલી છે એને કહેવાય કોર્પોરા કેવર્નોસા. ઓકે, ત્યાર પછી ઉપર શું આવેલું છે? ઉપર એક મૂત્રના સંગ્રહ માટે મૂત્રાશય આવેલું છે, પ્રોસ્ટેટ ગ્રંથિ આવેલી છે, બલ્બોયુરેથ્રલ ગ્રંથિ જોવા મળે છે, પ્રોસ્ટેટિક મૂત્રમાર્ગ જોવા મળે છે, પટલમય પટલમય મૂત્રમાર્ગ હોય છે. પટલ ખુલે, અહીંયાથી આ પટલ ખુલે તો જ મૂત્ર છે બહારની તરફ આવે, બાકી આવી શકે નહીં. ઓકે, તો આખી એની રચના છે. ઓકે, ક્લિયર થાય છે એટલી વસ્તુ? બોલો ફટાફટ, આ કે ના? ક્લિયર થાય છે એટલી વસ્તુ? યસ કે નો? ફટાફટ આન્સર કરો ભાઈ. ક્લિયર થાય છે? યસ કે નો? ફટાફટ આન્સર કરો. ઓકે મોનિકા, યસ, ડન. ચલો આગળ વધીએ. હવે છે શુક્રાયંતરણ. શુક્રાયંતરણ એટલે કે શું? જે શુક્રકોષ છે એને કાયા આપવી. શુક્રકોષના આખા શરીરની રચના થાય છે એને કહેવામાં આવે છે શુક્રયાન તરણ કહેવામાં આવે છે, જેને ઇંગ્લિશમાં કહેવાય સ્પર્મેટોજિનેસિસ. ઇંગ્લિશમાં એને શું કહેવામાં આવે છે? સ્પર્મેટોજિનેસિસ કહેવામાં આવે છે. તો શુક્રાયંતરણ બાદ શુક્રકોષોનું શીર્ષ સર્ટોલીના કોષમાં. હવે જે સર્ટોલીના કોષ છે એનું એનું કાર્ય શું છે? ખાસ યાદ રાખજો, એ શુક્રકોષોને પોષણ આપશે. ઓકે, ત્યાં શું થાય છે? અંતઃસ્થાપિત થાય છે, એની અંદર જોવા મળે છે. અંતે શુક્ર ઉત્પાદક નલિકાઓમાંથી મુક્ત થાય છે. આ પ્રક્રિયાને શુક્રકોષ મુક્ત થવાની પ્રક્રિયા કહેવામાં આવે છે. ને છેલ્લે એ ક્યાં મુક્ત થાય છે? શુક્ર ઉત્પાદક જે નલિકા છે, આપણે નાની નાની નલિકાઓ જોઈ હતી, એની અંદર એ શું થાય છે? મુક્ત થાય છે. આ મુક્ત થવાની ક્રિયાને સ્પર્મિએશન કહેવામાં આવે છે. શુક્રપિંડમાંથી શુક્રકોષની મુક્તિને સેમિનેશન, શું કહેવામાં આવે છે? સેમિનેશન કહેવામાં આવે છે. શુક્રપિંડમાંથી જો શુક્રકોષ છે એ મુક્ત થાય તો એ પ્રક્રિયાને સેમિનેશન કહેવાય. ખાસ યાદ રાખજો, આ જે નામ છે એક્ઝામમાં તમને જોવા મળશે. મૂત્રજનન માર્ગમાંથી વીર્ય બહાર આવવાની પ્રક્રિયાને વીર્યસ્ખલન કહેવામાં આવે છે. વીર્ય જ્યારે બહાર આવે તો એ પ્રક્રિયાને શું કહેવાય? વીર્ય સ્ખલન કહેવાય છે. ઓકે, જે અનુકંપી ચેતાતંત્ર દ્વારા, ઓલું પરાનુકંપી દ્વારા નિયંત્રિત થતું, તો આ કોના દ્વારા નિયંત્રિત થાય છે? અનુકંપી ચેતાતંત્ર દ્વારા નિયંત્રિત થાય છે. ઓકે.
મૈથુન દરમિયાન શિશ્ન દ્વારા વીર્યનું યોનિ માર્ગમાં સ્ખલન થાય છે, જેને વીર્ય સેચન કહેવામાં આવે છે. ઓકે, કઈ પ્રક્રિયા દરમિયાન? મૈથુન પ્રક્રિયા દરમિયાન જે શિશ્ન છે એના દ્વારા વીર્યને ક્યાં દાખલ કરવામાં આવે છે? યોનિમાં દાખલ કરવામાં આવે છે. એટલે આને શું કહેવામાં આવે છે? વીર્ય સેચન પ્રક્રિયા કહેવામાં આવે છે. ઓકે, આ શુક્ર આ જે છે એ શું છે? સર્ટોલીના કોષો છે. સર્ટોલીના કોષોની અંદર શું જોવા મળશે? શુક્રકોષો જોવા મળે છે. ઓકે, હવે શુક્ર ઉત્પાદક નલિકાની અંતઃસંરચના છે એના વિશે વાત કરીએ. શુક્ર ઉત્પાદક નલિકા છે એની અંતઃસંરચના કેવી હોય છે? દરેક શુક્ર ઉત્પાદક નલિકા તંતુમય સંયોજક પેશીની બનેલી છે, બનેલી ટ્યુનિકા પ્રોપિયાથી આવરિત હોય છે. કોનાથી આવરિત છે? ટ્યુનિકા પ્રોપિયાથી આવરિત છે, જેની ફરતે આવરણ આવેલું હોય છે અને તેમાં જનન અધિચ્છદ હોય છે. આ અધિચ્છદ બે પ્રકારના હોય છે, નર નરજનન કોષ અને સર્ટોલીના કોષો. આ કોષો અર્ધીકરણના અંતરે શુક્રકોષનું નિર્માણ કરે છે અને આ શું કરે છે? જનન કોષોને પોષણ પૂરું પાડવાનું કામ કરે છે. ઓકે, સર્ટોલીના કોષોને નર્સ કોષો પણ કહેવામાં આવે છે. શા માટે? કારણ કે એ શું આપે છે? પોષણ આપે છે. પોષણ આપવાનું કામ કરે છે. શું કામ કરે છે ભાઈ? તો કે પોષણ આપવાનું કાર્ય કરે છે. ઓકે, ચલો, સર્ટોલીના કોષોના કાર્ય એ શું કરે છે? રુધિર અને શુક્રપિંડ અંતરાયનું નિર્માણ કરે છે. રુધિર અને શુક્રપિંડ જોડાય છે. ઓકે, તો રુધિર શુક્રપિંડ અંતરાયનું નિર્માણ કરે છે. મૃત અને ઇજાગ્રસ્ત જે શુક્રકોષો છે એનું ભક્ષણ કરે છે. એન્ડ્રોજન બાઇન્ડિંગ પ્રોટીન એબીપીનો સ્ત્રાવ કરે છે અને નલિકામાં ટેસ્ટોસ્ટેરોનનું સંકેન્દ્રણ વધારે છે અને ઇસ્ટ્રોજનનું નિર્માણ કરે છે. શુક્રયંત્રણમાં મદદ કરતા ઘણા બધા કેટલાક કારકો છે, સ્ત્રાવો છે, એનો પણ સ્ત્રાવ કરે છે. શુક્ર ઉત્પાદક નલિકાની બહારની ભાગે આંતરાલીય અવકાશ આવેલો હોય છે. હવે શું આવેલો હોય છે? બહારના ભાગે અવકાશ આવેલો હોય છે, જેમાં નાની નાની રુધિર વાહિનીઓ અને આંતરાલીય કોષો અથવા તો લેડિગ કોષો આવેલા હોય છે. આ લેડિગ કોષો છે એ શું ઉત્પન્ન કરે છે? એન્ડ્રોજન્સ. શું ઉત્પન્ન કરે છે? એન્ડ્રોજન નામના શુક્રપિંડીય અંતઃસ્ત્રાવનું સંશ્લેષણ કરે છે અને એનો સ્ત્રાવ કરાવે છે. કોણ? એન્ડ્રોજન. એનો સંશ્લેષણ, એનો સ્ત્રાવ કરવામાં મદદરૂપ થાય છે. કોણ? સર્ટોલીના કોષો. ઓકે, ત્યારબાદ છે નર પ્રજનન તંત્રના અંતઃસ્ત્રાવો. નર પ્રજનન તંત્રની અંદર અંતઃસ્ત્રાવો છે એ કેવા જોવા મળે છે? ઓકે, તો એ અંતઃસ્ત્રાવો વિશે વાત કરવાની છે. તો પેલું છે gonadotropin releasing hormone, luteinizing hormone, follicle stimulating hormone અને ઇનહિબિન. આ ચાર જે છે એ જોવા મળે છે. આ ચારેયનું કાર્ય શું છે એ આપણે આ ફોટોમાં સમજીએ. હવે હાઇપોથેલેમસ છે, હાઇપોથેલેમસ જીએનઆરએસ ઉત્પન્ન કરે છે, જે અગ્ર પિટ્યુટરીને સંકેત આપે છે. શું ઉત્પન્ન કરવા? એફએસએચ અથવા તો એલએચ ઉત્પન્ન કરવા. આ એલએચ છે એ કોને મદદ કરે છે? લેડિગ કોષોને મદદ કરે છે, જ્યારે એફએફએસ છે એ સર્ટોલીના કોષોને મદદ કરે છે. આ લેડિગ કોષો છે એ શું ઉત્પન્ન કરે છે? ટેસ્ટોસ્ટેરોન. સર્ટોલીના કોષો છે એબીપી અને ઇન્હિબિન છે એ ઉત્પન્ન કરે છે. ઓકે, ઇન્હિબિન ક્યારે ઉત્પન્ન થાય? જ્યારે વધારે પડતું શું જોવા મળે? શુક્રકોષ જનન જોવા મળે ત્યારે.
ઓકે, તો આ ઇનિબિન ઉત્પન્ન થાય એટલે એ શું કરશે? નકારાત્મક પ્રતિપોષી નિયમન કરશે, એટલે નકારાત્મક નિયમન કરશે અગ્ર પિટ્યુટરીનું, એટલે અહીંયાથી જ બંધ થઈ જશે, અથવા તો હાઇપોથેલેમસ તો ઉપરથી બંધ થઈ જશે. ઓકે, ચલો આગળ વધીએ. ટેસ્ટોસ્ટેરોન છે, ટેસ્ટોસ્ટેરોનનું જે ઉચ્ચ પ્રમાણ છે એ શું કરશે? એ અગ્ર પિટ્યુટરી અને હાઇપોથેલેમસને બ્લોક કરશે, એટલે અહીંયાથી એફએસએસ ને એલએચ છે એ નિર્માણ પામશે નહીં. ઓકે, તો એ જ રીતે આ નિયમન આપ્યું છે, જે રિલીઝિંગ હોર્મોન છે, ગોનાડોટ્રોપિન રિલીઝિંગ હોર્મોન, એ હાઇપોથેલેમસમાંથી ઉદ્ભવે છે અને કોને અસર કરે છે? અગ્ર પિટ્યુટરીને અસર કરે છે અને કોને ઉત્પન્ન કરાવે છે? લ્યુટિનાઇઝિંગ હોર્મોન અને ફોલિકલ લ્યુટિનાઇઝિંગ હોર્મોન, એ બંનેને ઉત્પન્ન કરવામાં મદદરૂપ કરે છે. ઓકે, આ લ્યુટિનાઇઝિંગ હોર્મોન છે એ શું કરે છે? તો કે એન્ડ્રોજનનું નિર્માણ કરે છે અને એફએફએસ છે એ સર્ટોલીના કોષો ઉપર કાર્ય કરે છે. ઓકે, આ એન્ડ્રોજન છે એ કોનું પ્રમાણ વધારે છે? ટેસ્ટોસ્ટેરોનનું પ્રમાણ વધારે છે, જેના કારણે એનું નકારાત્મક શું થાય છે? પ્રતિપોષી નિયમન થાય છે. પછી આગળ જતા એવી જ રીતે જે સર્ટોલીના કોષો છે એ બે પ્રકારના સ્ત્રાવ કરે છે, એબીપી અને ઇન્હિબિન. આ બંને, સોરી, ઇન્હિબિન છે એ જ્યારે ગ્લુકોઝનું ઊંચું પ્રમાણ થઈ જાય છે, ઓકે, સોરી, જ્યારે શુક્રકોષોનું ઊંચું પ્રમાણ થઈ જાય છે ત્યારે આનું નકારાત્મક નિયમન કરે છે, એટલે નેગેટિવ ફીડબેક આપે છે. શું આપે છે? નેગેટિવ ફીડબેક છે એ જનરેટ કરે છે. ઓકે, ક્લિયર થાય છે એટલી વસ્તુ? હા કે ના? એટલી વસ્તુ છે એ ક્લિયર થવી જોઈએ. ચલો, તો અહીંયા આ એક ટોપિક છે એ પૂરો થાય છે. હવે નીચે શું આપ્યા છે અને એમસીક્યુ આપ્યા છે. એમસીક્યુ વિશે જરાક જોઈ લે. માનવમાં પ્રજનનની ઘટનામાં કયો પ્રાથમિક જનન કોષનું નિર્માણ થાય છે? સૌથી પહેલા કયા જનન કોષનું નિર્માણ થાય? તો કે શુક્રકોષ અને અંડકોષ, બંને જનન કોષ છે, બીજા કોઈ જનન કોષ છે નહીં. વેરી ગુડ, ચલો, yes sir, clear, very good. બીજો શું કહે છે? કઈ પરિસ્થિતિમાં શુક્રપિંડ વૃષણ કોથળીમાં ઉતરી આવતા નથી? આમાંથી કઈ પરિસ્થિતિ છે જેમાંથી શુક્રપિંડ છે એ વૃષણ કોથળીમાં જોવા મળતા નથી? તો એમાં આવશે ક્રિપ્ટોડિઝમ, જે આપણે વાત કરી હતી, ક્રિપ્ટોડિઝમની આપણે વાત કરેલી હતી. આ પ્રશ્ન તમને બેઠા જોવા મળી શકે છે એક્ઝામની અંદર, ખાસ યાદ રાખજો. વૃષણ કોથળીના તાપમાનના નિયમન માટે કયા સ્નાયુ મદદ કરે છે? કયા સ્નાયુઓ છે એ વૃષણ કોથળીના તાપમાનનું નિયમન કરે છે? તો કે ભાઈ ડાર્ટોસ અને ક્રેમેસ્ટરના સ્નાયુઓ છે એનું નિયમન કરવા માટે જવાબદાર હતા. ઓકે, દરેક શુક્રપિંડમાં આશરે કેટલી શુક્રપિંડીય ખંડિકાઓ હોય છે? તો કે સાહેબ અઢી અઢીસો સ્ટ્રેટ ફોરવર્ડિંગ કે ક્વેશ્ચન છે, કેટલી હોય છે? અઢીસો બસો પચાસ છે એ હોય છે. ઓકે, ચલો, ત્યારબાદ શુક્રકોષોના સંગ્રહ અને પરિપક્વ થવાનું સ્થાન કયું છે? કયા સ્થાને સંગ્રહ અને પરિપક્વ થાય છે અને ગતિશીલતા પ્રાપ્ત કરે છે? તો એવું ક્યાં જોવા મળે છે? અધિવૃષણ કોથળીની અંદર. વીર્યનો કેટલો ભાગ છે પ્રોસ્ટેટ ગ્રંથિ દ્વારા? વીર્યનો કેટલો ભાગ છે એ પ્રોસ્ટેટ ગ્રંથિ દ્વારા સ્ત્રાવ પામે છે? તો એ કેટલો આવશે? વન અપોન થ્રી, એક તૃતીયાંશ ભાગ છે એ એના દ્વારા શું પામે છે? નિર્માણ પામે છે, સ્ત્રાવ પામે છે. ત્યારબાદ મૈથુન દરમિયાન વીર્યની યોનિ માર્ગમાં દાખલ થવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? વીર્ય સેચન. હમણાં જ વાત કરી આપણે. કયા કોષોને નર્સ કોષો કહેવામાં આવે છે? સર્ટોલીના કોષો, જે પોષણ આપે છે એટલા માટે આપણે નર્સ કોષો કહીએ છીએ. Very simple. પુખ્ત પુરુષમાં દરેક શુક્રપિંડની લંબાઈ કેટલી હોય છે? લંબાઈ હોય છે ચારથી પાંચ સેન્ટીમીટર અને પહોળાઈ હોય છે બેથી ત્રણ સેન્ટીમીટર. ઓકે, એન્ડ્રોજન બાઇન્ડિંગ પ્રોટીનનો સ્ત્રાવ કોણ કરે છે? એન્ડ્રોજન બાઇન્ડિંગ પ્રોટીનનો સ્ત્રાવ કોણ કરે છે? સર્ટોલીના કોષો. ઓકે, જે શું કરાવે છે? ટેસ્ટોસ્ટેરોનનું સંકેન્દ્રણ નલિકામાં વધારે છે. ઓકે, તો આ હતો તમારો નર પ્રજનન તંત્ર. આખું શું હતું? નર પ્રજનન તંત્ર. કોની વાત કરી આપણે? આ વાત કરી આપણે નર પ્રજનન તંત્રની વાત કરી. ઓકે, આ વસ્તુ છે, આ એક ટોપિક છે એ તમને ક્લિયર થવો જોઈએ. આપણે બાયોલોજી છે આખું યુટ્યુબ ઉપર ફ્રીમાં ભણશું. તમારા માટે ક્યારેક ક્યારેક લાઈવ લેક્ચર અરેન્જ કરશું આપણે યુટ્યુબ ઉપર. તમારું આખું બાયોલોજી છે યુટ્યુબ ઉપર લાઈવમાં પૂરું કરવામાં આવશે ફ્રીમાં. કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજી જો પાછું તમારે બેચમાં પણ હોય, રેકોર્ડેડ લેક્ચર જોવા હોય તો તમે બેચ જોઈન કરી શકો છો. ફક્ત પંદરસો રૂપિયામાં આપણે આખી બેચ છે, જેની અંદર તમને બુક મળશે, મટીરિયલ મળશે, લેક્ચર મળશે, પ્લસ બીજું શું મળે છે? પ્લસ એમાં મોક ટેસ્ટ પણ મળે છે. ઓકે, આ બધી વસ્તુ છે એની અંદર મળવા પાત્ર છે. તો ફટાફટ એપ Knowledge Sankul ની વિઝિટ કરો અને એકવાર કોર્સ વિઝિટ કરો. ઓકે, ચલો, ક્લિયર, ડન. આજનો ટોપિક ડન. પાછા મળશું એક નવા લાઈવ લેક્ચર સાથે. ત્યાં સુધી તૈયારી ઉપર ફોકસ કરજો.